આ આખો દિવસ ધમાલ ચાલુ ને ચાલુ હોય. જે છે એ આ જ છે ને જેવું છે એવું સારું જ છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગના અંદર. આજે હમણાં જ આવ્યો હું સાડા નવ વાગે, પણ અત્યારે વાગ્યા છે રાતના દસ ને પાંચ. ને આવીને આજે બહુ નાસ્તો કરવાની ઈચ્છા નથી જમવાની, એટલે આજે નાસ્તા જેવું ખાલી બનાવવાનું છે, બટાકા પૌવા. અત્યારે બટાકા પૌવાની તૈયારી ચાલી રહી છે. ને આ અમારે નક્ષભાઈ જો આ ઝૂલા રમે છે. હાય કરો. હા દિલા કે જો આ ટીવી જોવે છે. ને હું હમણાં જ આવ્યો. ને અમારા બ્લોગ તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મારી બીજી બી ચેનલ એક ચાલુ થવાની છે, તો એને હું તમને જણાવતો રહીશ. હા, આ એક બારી એવી છે ને જે એસીનું કામ કરે છે. એટલો ઠંડો પવન અહીંયા આવતો હોય ને, જુઓ તમે બહારનો નજારો. તો મિત્રો, એક મારી નવી ચેનલ હું ચાલુ કરવાનો છું, જે હશે લાકડા ઉપર, જે લાકડાની બધી વસ્તુઓ બનાવ ઉપર, હાથી, મોર, ગણપતિજીની મૂર્તિ, સિંહ ને એવા સ્કલ્પચર, બધા જે લાકડાની અવનવી જે કોતરણી કામવાળી જે બનતી હોય એ પ્રમાણે. તો એ ચેનલને પણ તમે સપોર્ટ આપજો. ને હું ચોક્કસપણે કહી શકું કે એવું બનાવતી વખતે તમે જોશો ને તો તમે ખુશ થઈ જશો. તો થોડા દિવસ પછી એ ચેનલ હું હજી નામ કંઈ રાખ્યું નથી, પણ જણાવીશ હું આ ચેનલના અંદર. એટલે આ નવો નવો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે કદાચ થોડી ઘણી મિસ્ટેક થાય તો ચલાવી લેજો, ધીમે ધીમે સુધરી જશે. ને તમે ક્યાંથી છો ને ક્યાંથી આ વીડિયો જોવાય છે એ કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો, અમારા બટાકા પૌવાની તૈયારી ચાલુ છે, તમને બતાવું. શું તેલ? જો આ મારે નક્ષ. ચોક્કસપણે કહી શકું કે એવું બનાવતી વખતે તમે જોશો ને તો તમે ખુશ થઈ જશો. તો થોડા દિવસ પછી એ ચેનલ હું હજી નામ કંઈ રાખ્યું નથી, પણ જણાવીશ હું આ ચેનલના અંદર. એટલે આ નવો નવો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, એટલે કદાચ થોડી ઘણી મિસ્ટેક થાય તો ચલાવી લેજો, ધીમે ધીમે સુધરી જશે. ને તમે ક્યાંથી છો ને ક્યાંથી આ વીડિયો જોવાય છે એ કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો, અમારા બટાકા પૌવાની તૈયારી ચાલુ છે, તમને બતાવું.
શું તેલ?
હા.
જો આ મારે નક્ષ,
સુંદર.
આ આખો દિવસ ધમાલ ચાલુ ને ચાલુ હોય. ડુંગળી, ટમેટા, મસાલિયું આવી ગયું છે, તેલ મૂકી દીધું છે. આ જો આ બધું, આ શું બટાકા પૌવા કાઢે કે શું? જો આ પૌવાનું બનાવવાનું ચાલુ છે.
હેલો ગાઈસ,
તો મિત્રો, આ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ખાલી ઘરના નહીં, ફેમિલી બ્લોગ નહીં, પણ હું તમને ફરવાના બ્લોગ, બીજા ઘણા બધા સારા બ્લોગ ને ઘણી જગ્યાએ સારી જગ્યાઓ બી હું તમને બતાવતો રહીશ. એટલે ખાલી કંઈ આ તમને ખાલી ઘરનું નહીં બતાવતો, પણ અત્યારે કોઈ બહાર જવાનો ટાઈમ નથી, થોડો વરસાદ જેવું છે એટલા માટે અમે કોઈ જગ્યાએ ગયા નથી ને અમે આ નવા નવા બ્લોગ ચાલુ કર્યા છે બનાવવાના. તો તમે સપોર્ટ આપજો. હું તમને ઘણી બધી હું તો વસ્તુઓ તમને બતાવીશ જે અમદાવાદના અંદર સારી સારી જગ્યા છે કે જે તમે નહીં કદાચ જોઈ હોય. તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનનું ઘંટીવાળું બટન દબાઈ દેજો ને તમને જો ગમતું હોય કે બીજા વિડીયો બનાવું, ક્યાંની કઈ વસ્તુ જોવી છે તમારે, કોઈ જગ્યા એવી જોવી છે, તો એને તમે કમેન્ટ કરજો. હું ચોક્કસપણે જો મારાથી બની શકશે તો હું તમને બહુ સારી રીતે સમજાવીને હું તમને બતાવીશ. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આના ઉપર તમને ડેલી બ્લોગ મારા ઘરના, બહાર ફરવાના, કોઈક નાના મોટા ક્યાંક આવા જવાના એવા બ્લોગ તમારે આવતા રહેશે. એટલે બીજું ગમે તે બી તમારે જોવું હોય ને તો એને તમે મને ચેનલમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું જરૂર જરૂર તમારે કોમેન્ટનો જવાબ આપીશ જ. તો ચલો, આપણે હવે આ બટાકા પૌવા બનાવે છે, તમને બતાવું.
કેવા બનાવું, તીખા કે મોડા?
મીડિયમ.
મારા માટે તીખા બનાવજે.
કેવા કેવા તારા માટે કેવા?
તીખા.
એકદમ.
તો હા,
અરે વાહ, અમારે નક્ષને તીખા બટાકા પૌવા ખાવા છે.
તીખા ખાશે કે નહીં?
પછી આપણું મરચી.
એ તો કે બધું આપણે મીડિયમ બનાવે ને.
કઈ નહીં ખાતા, એને ભાવતા જ નહીં.
હવે બની ગયું
ને મિત્રો, હું લાકડા ઉપર કલાકારીનું કામ કરું છું, જે લાકડાની અવનવી વસ્તુઓ હું બનાવું છું, કે કોઈ પણ લાકડાની. હું તમને એના અંદર વોટ્સએપ નંબર પણ આપીશ મારો, તો તમે એના ઉપર કોઈ પણ ફોટો મોકલજો જો તમને ગમતું હોય તો. એવી વસ્તુ હું લાઈવ તમે જોઈ શકો એવી રીતે હું તમને બનાવીને મારી યુટ્યુબ ચેનલના અંદર હું તમને બનાવીને બતાવીશ. હું નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યો છું થોડા દિવસ પછી. એ યુટ્યુબનું ચેનલ નામ બધું મેં વિચારીને રાખેલું છે. એના ઉપર નવો વિડીયો આવશે એટલે હું આના અંદર એની લિંક મૂકીશ, એનું નામ પણ કહીશ. તમે એ ચેનલને પણ સપોર્ટ આપજો ને તમને ગમશે જ મારી એવી આશા છે, તો એને બી સબસ્ક્રાઈબ કરજો તમે, તમને જોવાની મજા આવશે. ને કદાચ જો તમને એવું બધું જોવું ના ગમતું હોય તો કદાચ કોઈક માણસ બીજાને ગમતું હોય એવું કે જે લાકડાની કલાકારી જોવી ગમતી ગમતી હોય તો એને શેર કરી દેજો, તો શું કોકની મદદ પણ થઈ શકશે. હું તમને શીખડાવીશ કે આ વસ્તુ કેવી રીતે બને. જે ઘણા માણસો એવું વિચારતા હોય છે કે આ કેવી રીતે બનતું હશે, આ બધી લાકડાની આઈટમો આ કેવી રીતે કોતરતા હશે, ક્યાંથી સ્ટાર્ટ કરતા હશે, ક્યાં પૂરું થતું હશે, એ હું તમને એકડ એકથી લઈને સો સુધી કેવી રીતે થાય ને હું બધું બધું જણાવીશ તમને. એટલે આ ચેનલ તમે જોતા રહેજો. હું એ ચેનલનું નામ થોડા દિવસના અંદર તમને કહીશ, એની લિંક મૂકીશ, તમને મજા આવશે વિડીયો જોવાની. હું પહેલો વિડીયો મેં વિચાર્યું નથી હજી કે શેનો બનાવવાનો, પણ હું બનાવીશ એટલે તમને જરૂર કહીશ. તો જો આ હવે બટાકા પૌવા તૈયાર થાય ત્યાં સુધી.
ઉપર નાખવા માટે જોઈશે ને.
કેવો બનાવવાના બટાકા પૌવા?
મસ્ત એકદમ.
લીંબુ નીચોવાનું હજી અંદર.
હા, લીંબુ તો હોય જ ને પૌવામાં.
તો જો મિત્રો, આ છે મારું ઘર, આ છે અહીંયા બારી. તમે આ ખાલી એ રીતે તો નહીં જ સમજી શકો, પણ આ તમે આ પડદો મૂક્યો, આ જો આ આની હવા જુઓ તમે, એટલે તમને ખ્યાલ આવશે કે અહીંયા અહીંયા રોજ આખો દિવસ આ રીતે હવા ચાલુ હોય છે. એક છે બીજી બારી અહીંયા, આ અમારી તિજોરી.
આ છે અમારા નક્ષ, આ છે બધા એના રમકડાના ઠેલા, આ છે એનું બેગ, આ છે એના ચોપડા, આ છે એની સાયકલ.
વોટરપ્રૂફ બેગ.
જે છે એ આ જ છે ને જેવું છે એવું સારું જ છે. વાલક વાલક.
ના, બસ તૈયાર થઈ ગયા છે.
જો મિત્રો, હવે બની ગયા છે બટાકા પૌવા.
હમ તૈયાર.
ઓછું નાખજો લીંબુ.
હા હા,
જો મિત્રો, આ વસ્તુના પણ હું તમને વિડીયો બતાવતો રહીશ. આ છે લાકડાનું છે, આ સીસમના લાકડામાંથી બનાવેલું છે. આ લીંબુ નીચોવાનું. આનાથી તમે લીંબુ નીચોવો તો મારી ગેરંટી છે કે લીંબુના અંદર એક ટીપું બી ના રહે રસનું. એ રીતે આવી ઘણી બધી વસ્તુઓ હું તમને બનાવીને બતાવીશ લાઈવ. જે રીતે આ લાકડાની, સીસમના લાકડાની ઝેરણી છે, પછી જો આ લાકડાની પાટલી છે. આ વસ્તુ બધી કેવી રીતે બને છે, કેવી રીતે થાય છે, લાકડું કેવી રીતે કટિંગ થાય છે, એ કઈ રીતે બને છે, હું બધું બતાવીશ.
બની ગયા પૌવા. ચલો,
બની ગયા છે પૌવા, તો ચલો જમવા મિત્રો.
થાળી તૈયાર કરો. ચલો,
ચલો મિત્રો, બની ગયા છે બટાકા પૌવા, તો ચલો તમે જમવા નાસ્તો કરવા માટે.
વઘાર કરી દો.
હા,
લાગી છે. ક્યાં કરું? કોમે આ કરે છે.
આ છે ગોપાલની સેવ. તો મિત્રો જોઈ લો, બની ગયા છે બટાકા પૌવા.
તો ચલો મિત્રો, મળીએ અમે બીજા બ્લોગના અંદર. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. જો તમારે નવી વસ્તુઓ જોવી હોય અમદાવાદની કે ફરવાના બ્લોગ, તો એ કમેન્ટ જરૂરથી કરજો. ને તમને આ ચેનલ ગમી હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરજો, એ મારી રિક્વેસ્ટ છે. તો ચલો મળીએ અમે હવે નવા બ્લોગના અંદર. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, આવજો.